Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર ફેબ્રુઆરી અને ગુરુવાર, ઘઉંની બજારમાં પાછી તેજી આવી છે. મિત્રો, આપણે ચાલો શું સમાચારો છે તેની વાત કરી લઈએ. મિત્રો, ઘઉંની બજારમાં ઝડપી રૂપિયા પચાસથી સોની તેજી આવી ગઈ છે અને દિલ્હી ઘઉંનો ભાવ ફરી એકવાર બત્રીસો પચાસની સપાટી પર આવી ગયો છે. દેશમાં ચારી ક્વોલિટીના ઘઉંની અછત અને વેચવાલી એકદમ ઓછી હોવાથી બજારો અચાનક ઘટીને વધી ગયા છે. આગામી દિવસોમાં ઘઉંની બજારોમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વેપારીઓ કહે છે કે ઘઉંની બજારો હવે આ લેવલથી વધતી અટકી જાય તેવી ધારણા છે. સરકારે સાપ્તાહિક કોટા વધારી ચાર લાખ ટન કરી દીધા હોવાથી હવે વધુ તેજી થવાની મુશ્કેલ લાગે છે. અમદાવાદની મિલોના ભાવ એકત્રીસો પચાસ, બરોડાની મિલોના ભાવ એકત્રીસો પંચોતેર અને સુરતની મિલોના બત્રીસો હતા. જૂનાગઢમાં નવા કપાસની દોઢસો કટ્ટાની આવક હતી અને ભાવ છસો ચુમ્માલીસ બોલાયા હતા. રાજકોટમાં ઘઉંની કુલ પાંચસો પચાસ કટ્ટાની ગુણીની આવક હતી અને ભાવ મિલબર ક્વોલિટીમાં પાંચસો સિત્તેરથી પાંચસો એંશી, એવરેજમાં પાંચસો એંશીથી છસો પચીસ, સારી ક્વોલિટીમાં છસો ત્રીસથી છસો પચાસ. ગોંડલ યાર્ડમાં નવસો ગુણીની આવક હતી અને ભાવ લોકવનમાં પાંચસો પચાસથી છસો બત્રીસ અને ટુકડામાં છસોથી છસો છ્યાસી હતા. હિંમતનગરમાં પચીસ પચાસ ગુણીની આવક હતી અને ભાવ છસો પચીસથી છસો નેવું હતા. ચિકાગો ઘઉં વાયદો ચાર સેન્ટ વધી પાંચ પોઈન્ટ એક્યાસી ડોલરની સપાટી પર જોવા મળી હતી. ઘઉંના ભાવમાં સપ્તાહમાં એક પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધ્યા હતા. વૈશ્વિક બજારની આ વાત છે. જે શિકાગો ઘઉં વાયદો આવે ને તે ચાર પોઈન્ટ વીસ સેન્ટ વધ્યો અને પાંચ પોઈન્ટ એકાસી ડોલરની સપાટી પર બંધ રહ્યો હતો. આ આ હતા મિત્રો ઘઉંની બજારની વાત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.